નમસ્કાર દોસ્તો, ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં બનાવવાના છે આપણે ચણાની ભાજી. તો વીડિયો સાથે બન્યા રહેજો. નવા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. દોસ્તોને તમે જોઈ શકો છો, આ છે આપણે ગામડાની ખેતી ને હવે જઈ રહ્યા છે આપણે ઘરની અંદર, કારણ કે સાંજ પડી ગઈ એટલે સારું રિઝલ્ટ નહીં આવતું. ને દોસ્તો, હવે આપણે ઘરની અંદર જે ચણાની ભાજી છે તે બનાવવાના છે, તો વીડિયો સાથે બન્યા રહેજો, બરાબર. હવે તેને ફટાફટ આપણે સાફ કરી અને સમારી લઈએ, ત્યાર પછી બનાવવાના છે, બરાબર. તો આપણે ફાઇનલી આવી ગયા છે ઘરની અંદર. તો હવે પહેલાં આપણે ચણાની ભાજી છે તેને સમારી લઈએ. તો હવે આપણે ખરા ને ચણાની ભાજી છે તેને સાફ કરી લઈએ, કારણ કે આવા મોટા મોટા હવે એ છૂટેલી છે ને એટલા માટે એને પાના પાન ફટાફટ આપણે વેણી લઈએ, બરાબર. આ રીતની સાફ સમારી લેવાની રહેશે ચણાની ભાજી. તો આપણે ફટાફટ સમારી લઈએ ને ત્યાર પછી બનાવીશું.
ફાટેલી છે.
દોસ્તોનો આ છે ચણાની ભાજી, તેને આપણે ધોઈ દીધી હતી ને ત્યાર પછી નીંજરવા મૂકી હતી. ત્યાર પછી હવે આપણે કમ્પ્લીટ નીંજરાઈ ગઈ છે ને હવે આપણે જે ચણાની ભાજી છે તે આપણે ડાયરેક્ટ ચાળવાની છે. તો વીડિયો સાથે બન્યા રહેજો. હવે વીડિયો હા.
બસ બસ, ઇતરા ઇતરા સીટા સહી.
હે દોસ્તો, આ બાજુ મકાઈના રોટલા બની રહેલા તમે જોઈ શકો છો. અને આ છે આપણે ચણાની ભાજી. તો આપણે કલેડું પણ મૂકી દીધું છે. તો દોસ્તો, હવે એને ચાળવીએ. તેલ બેલ પહેલાં કંઈ નાખવામાં આવતું નહીં, ડાયરેક્ટ પહેલાં આમ જ ચડાવવાની. જે ચણાની ભાજી છે તે આપણે હવે ડાયરેક્ટ અંદર નાખી રહ્યા છે. પછી ડાયરેક્ટ ભાજી ચડી જાય ને મેથીની ભાજી, ત્યારે આપણે પછી તેલ, મીઠું, મરચું બધું નાખીશું. તો પહેલાં એને ચડવા દઈએ થોડી વાર.
દોસ્તોને લીલા મરચાં છે તે કટિંગ કરી લીધા છે. હવે ડાયરેક્ટ આપણે મેથીની આપણે ચણાની ભાજી છે તેની અંદર નાખી દઈએ. તમે જોઈ શકો છો, પેલું કેવું કે મેથી આપણે ચણાની ભાજી સાથે સાથે ચડી જાય એટલા માટે લીલા મરચાં પણ આપણે સાથે નાખી દઈએ. તો આપણે નાખી દીધા છે ચણાની ભાજી સાથે. થોડી વાર એને ઢાંકી રાખશું, ચડી જાય ફટાફટ.
બે ત્રણ હતા વીડિયો બંધ કરે.
દોસ્તો, ફાઇનલી આપણી ભાજી છે ચણાની ભાજી તો ચડી ગઈ છે. હવે ત્યારે ચડી ગઈ એટલે ત્યારે હવે આપણે તેલ નાખી રહ્યા છીએ. ઉપરથી આપણે તેલ નાખી દીધું છે, તમે જોઈ શકો છો. એક મેથીની ભાજી અમારા ગામડામાં કંઈક આ રીતે બનાવવામાં આવે છે. તમે કઈ રીતે બનાવો તે જરૂર અમને કમેન્ટ કરજો. મરચું નાખી રહ્યા છે, થોડું આપણે નોર્મલ નાખી દઈએ કારણ કે આપણે લીલા મરચાં નાખ્યા છે ને એટલા માટે. આપણે પહેલાં મીઠું નાખ્યું, ત્યાર પછી તેલ ને હવે નાખ્યું છે મરચું સૂકું. આટલી વસ્તુ નાખવામાં આવે છે. બીજું હળદર બળદર મસાલો એવું કંઈ નાખવામાં આવતું નહીં. અને આપણી ભાજી છે તે એકદમ સડીને તૈયાર થઈ ગઈ છે. હવે ડાયરેક્ટ આપણે ઉતારી લઈએ અને ટેસ્ટ મારી કેવી ભાજી બની તે, બરાબર. દોસ્તોનો ફાઇનલી આ ચણાની ભાજી છે તે એકદમ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે ડાયરેક્ટ આપણે જમવાના છે રોટલોનો સાથે, તમે જોઈ શકો છો. ને.